તમે મને કાલે સવારે ફોન કરજો, હું સવારમાં જ જોઉં છું, બપોર પછી નથી જોતો.
સવારમાં?
હા, સવારમાં 9-10 વાગે ફોન કરજો, કેમ કે મારા માતાજી છે ને ઉગતા પોરની મેલડી છે. એટલે સવારમાં ઉગતા પોરે ફોન કરો ને તો દાણા જોઈ દઈ.
એટલે ફોન કરીએ પણ તમે પાછા ઉપાડતા નથી, એટલે આચાર લાગી ગયો પાગે.
મેલડી જો બાબા.
એટલે મારે સાંભળો, એટલે અમારે મેલડી છે ને એ ઉગતા પોરની મેલડી પૂજી છે. એટલે સવારમાં તમે ગમે ત્યાં દી ઉગે ફોન કરો ને 9, 10 વાગે, એટલે હું માતાજીને પૂછી લઉં કે હાલ મારી ઉગતા પોરના ઝંડાની દેવી જો મારી આ બુટિયું ક્યાંય પડ્યું હોય અને મને જો દેવ જવાબ દે તો હું તમને કહી શકું.
મનસુખ રાઠોડને ફોન કરે છે અને કહે છે, અમારા ખેતરમાં ક્યાંક અમારું બુટ્ટી ખોવાઈ ગયું છે, તમે દાણા જોયા તો બુટી મળી જશે? મનસુખ રાઠોડ હાસ્યભર્યા અંદાજમાં કહે છે, મારી પાસે તો ઉગતા પોરની દેવી છે, પણ એની એક શરત છે. શું છે એ શરત? શું ખરેખર દેવી બધું બતાવે છે? દો આખો ઓડિયો સાંભળો અને જાણો સત્ય શું છે.
પડી ગઈ.
આપણે કોણ બોલો?
હા, ભૂપત બોલું, પંચોળી રાજુલા.
હા.
હા,
મારે દાણા જોવાના.
હવે તમે જોતા હો તો જરાક જોઈ ગયો.
બુટી કેટલા તોલાની હતી?
બુટી 1.5 લાખની કરાવી હતી, એમાં એક પડી ગઈ ને પીએસ વાડીમાંથી જીડ્યો.
હા, એટલે ખેતરમાંથી મળ્યો?
હા, ખેતર પોતાની વાડીમાંથી મળ્યો. મારે 4 વીઘા જમીન છે, નાનો માણસ છું.
એમને એટલે મારું કોઈએ કીધું મનસુખભાઈ દાણા જોઈ છે એવું?
ના ના.
તો તમે ફોન કર્યો તો કઈક તમને કોઈ કીધું તો છે ને કે એમ નામ કર્યો?
નહીં, યુટ્યુબમાં વિડીયા હું જોઉં ને તો મેં કીધું પૂછશી બાપુને, મેં કીધું કઈ થાય.
હા,
તો તમને આમ કઈ જોવામાં આવે?
હા, જોવામાં તો આવે જ ને.
તો તમે મેં જોઈ ગયો ને જરાક.
અને ઓલો ભાઈ બાજુમાં બોલે છે શું કઈ?
એ ભાઈ નથી, મારી વહુ છે.
હા,
જો આપવું એને.
હા,
એટલે આમ કે જય માતાજી.
જય માતાજી.
એટલે એમ કે મેલડી માનું માન્ય કરો તે કહું જોયામાં આવે તો ચા પડી ગઈ જ નથી ખબર, પેજ જડ્યો વાળી મેલી.
હા,
જડતી નથી, ઘણી ગોતી પણ ન જડી.
હા,
તે હું કહું ધનસુખ બાપુના
તમે મને કાલે સવારે ફોન કરજો, હું સવારમાં જ જોઉં છું, બપોર પછી નથી જોતો.
સવારમાં?
હા, સવારમાં 9-10 વાગે ફોન કરજો, કેમ કે મારા માતાજી છે ને ઉગતા પોરની મેલડી છે. એટલે સવારમાં ઉગતા પોરે ફોન કરો ને તો દાણા જોઈ દઈ.
એટલે ફોન કરીએ પણ તમે પાછા ઉપાડતા નથી, એટલે આચાર લાગી ગયો પાગે.
મેલડી જો બાબા.
એટલે મારે સાંભળો, એટલે અમારે મેલડી છે ને ઈ ઉગતા પોરની મેલડી પૂજી છે. એટલે સવારમાં તમે ગમે તો અહીંયા દી ઉગે ફોન કરો ને 10, 9, 10 વાગે, એટલે હું માતાજીને પૂછી લઉં કે હાલ મારી ઉગતા પોરના ઝંડાની દેવી જો મારી આ બુટિયું ક્યાંય પડ્યું હોય અને મને જો દેવ જવાબ દે તો હું તમને કહી શકું.
તો તમને અમે માનીને તમે જ ભગવાન.
હા તો ઈ તો થઈ જાય, પણ આ પછી ઈ માતાજીનો જો ઈ પાછો વિડીયો વાયરલ થાય, ઈ પાછું તમે એમાં તમારી મંજૂરી છે ને તો જ જો નકર નો જોવ.
યાર તે તમ તારે વાયરલ ભલે ને થતો.
તમ તાર ભલે.
હા, કેમ કે મારે શું છે, જે મેં મારો જો નાખેલો હોય ને ઈ પાછો વાયરલ કરું હું.
એટલે આ તમારા વિડીયા જોઈને તમે એક દાણ બોલ્યા હતા ને કે 30,000 રૂપિયા ને હાર આવી ગયો, જડી ગયો
હા હા, ઈ સુરત વાળા બેન નો.
35,000 ને તો હું કા બાપુ જોતા હશે કહું તો વળી ભાગમાં હોય ને કોઈ ભલે આમ ખેતરમાં પડી છે તો વહેલા મળી જશે.
હા
આમ તમને જોયામાં આવે ને કે ખેતરમાં જ બેન પડી તો અમે નજર રાખી ને એમ કે કોકને જડી ગઈ કેળે પડી ગઈ
હા, હમ,
તો અમે નજરમાં ન રાખીએ એમ આમ.
બરાબર. એટલે કેમ કરતા પડી ગઈ? કઈ કામ કરતા હતા કે એમ નામ?
એ હું વણ નેતતી હતી બાપુ.
શું કરતા હતા?
વણ નેતતી હતી, કપા નેતતા.
એટલે વીણતા હતા?
નહીં, આમ નેતતા હતા ચોમાસામાં.
ઠેક ઠેક કપાસિયા વાવતા હતા.
હા
હા
એટલે અમારે દીકરીનું કામ હતું ને તે મેં પહેરી હતી હા સવારમાં ને કામ કરીને રવિવારને દી આવ્યા ને સોમવારને દી હું નેદવા આવી ને બીજે દી પાછું કામ હતું એટલે કાઢી નહીં, નકર તો હું કાઢી નાખું ઇયરિંગ ને બધું ને ખાલી બુટી પહેરી રાખું. ને આ બધું પહેર્યું હતું ને બધું ખોવાઈ ગયું. હવે વાડીમાં ખોવાઈ ગયું હોય કે રસ્તે પડી ગયું હોય, કોકને હાથ આવી ગયું હોય તો આમ વાડીમાં પેજ જડ્યો 4-5 ઓળ લીધી ને મેં એમાં.
હા. હવે એમાં એવું છે કે આ પછી આ મેલડી રહી ને ઈ દલિત સમાજની મેલડી છે, એટલે ઈ પાછું તમારે એના દાણા જો અભડસેટ લાગે એવું કઈ ન થાય ને?
નહીં નહીં નહીં, મેલડીમાં તો અહીંયા અમારે છે જગ્યા તે.
ભાઈ ઈ પાછી મેલડી આ દલિતની મેલડી નહીં હોય, આ તો દલિતની મેલડી છે, એટલે ઈ પાછું તમારા ઘરે અભડસેટ નથી ને, નકર માતાજી આવે ને ક્યાંક વાંધો ન પડે એમ.
પણ નહીં, એવું કાંઈ નથી. અમારે ને શું, એ તો તમારી દેવ કહેવાય ને. અમારે તો શું એમાં તમે અમને જવાબ દો કે આ જગ્યાએ બેન પડી છે
નહીં, દેવને જમાડવી પડે, મારી દેવને જમાડવી પડે ને પછી કામ થાય તો.
તો એમાં શું જમાડવાનું હોય?
જમાડી દો.
દલિત નો ઘરે તમારા ઘરે આવે ને પછી તમે એને નીચે બેહાડો તો માતાજી પાસે રહી જાય.
અમારે દલિત હારે બહુ સંબંધ છે.
હા, પણ એટલે એને તમે એની ભેગા જમશો ને?
અમે ઈ ઓલું હોય
ભેગા નો જમીએ.
હે?
એમ તો બાપુ અમે અભડાઈએ ને.
હા હા, તો એમ થાય કેમ કે આ માતાજી રહ્યા ને ઈ દલિતની દેવ છે એટલે ઈ તમારે ઈ કામ કર્યું પછી એને આપણે દેવ કામ કરે, હાલો બુટિયું સડી ગયું તો પછી આપણે એને દેવને જમાડવી તો પડે ને.
એટલે જમાડવી પડે તો કઈક એવું હોય છે તમને આપી દઉં, તમે જમાડી દેજો.
એમ ન હોય, એમ ન હોય, તમારે હારે બેહીને જમવું પડે, કેમ કે દેવનું કામ કર્યું એટલે ઈ તો હારે બેહીને જમે ને.
એટલે એની કાંઈ લાપસી થાય, ખીચડો થાય કે આમ કાંઈ એમ?
ના, એનો તાવો જ થાય, પણ આપણે હારે બેહીને જમવું પડે.
હારે બેસી?
હા,
હારે થોડા
હે
તો અમારે લોક ઠેકડી કરે ને.
લોક ઠેકડી કરે ભલે ને કરે, આપણે બુટિયું ચડી જાય ઈ જોવાનું હોય કે લોકનું જોવાનું હોય?
એટલે બુટીયું જડી જાય ઈ તો એમ માનીએ કે ઈ તો માતાજી છે, તે તમને જોયામાં આવતો હોય તો કે આમ અહીંયા પડી છે માં.
હાલો ઈ મળી ગયો. હાલો હાલો બુટિયું તો હું હમણાં આગળ મારી માને પૂછું કે અટાણે હાલ મારી મેલડી જો કદાચ મારી વાઘરિયા વેદની મેલડી હોય ને જો મારી કદાચ અમે અમારા બાપ દાડે જો તને ધૂપનો ધુવાડો દીધો હોય અને મારી આજ જો આ બુટિયું જડી નો જાય ને તો બાપ મારી એમ જો મેલડીને ખોટ બે એમ હમણાં બે મેણા બોલું ને એટલે દેવ તો આગળ આવે.
એટલે તમે એમ કહો કે હાલો બેન તમે દિવેલ, અમે દિવેલ પહોંચી તમને કોઈ પહોંચી પણ
દિવેલ નહીં, તમારા દલિતની બાયુ હારે જમવું પડે બાયુને.
જમીએ નહીં બાપુ, એ અમારે તા ભેગું કરવું, ભેગું તા કરવું.
તો પછી માતાજી તમે સમજતા નથી, પણ અમારે આખી વાત હું આજે મારી માતા કામ કરે તો મને તમારે બોલાવવો પડે કે નહીં?
તમને બોલાવી, તમે અમારે ઘેર આવીને તમ તાર જમી જાવ ને.
પણ હું એ દલિત છું.
એને કે
ઈ ભલે ની તમે બોલાવી રાખો, તમ તાર તમે જાવ ને, એમ તો અમારે હિંમત.
દામોદ આવીને ભલે તમને બે જણાને જમાડવા પડે પણ સમાજ નહીં રહેવા દો.
સમાજને નહીં, એલા સમાજને નથી જમાડ, ત્યાં તમારા ગામના બે જણે જમાડજો એટલે હાલે.
એમ તો અમે જમાડી દઈએ, ઈ તો અમે ગમે ઈ રાંધીને જમાડી દઈએ, પૂરીયું કરી, શાક કરી, તમે તોય
એમ નહીં, માતાનો તાવો કરવાનો, પાંચેર તાવો કરવાનો, પણ એની હારે બેહીને જમવું પડે.
એમ
હવે તમે છે ને બે જણા એક ફેરું મહેમાન થઈ જાવ ને અહીંયા.
અમે તો થઈ ગઈ, તમે મને જમાડી ગયો ઈ નહીં, દલિતની દેવને તમે જમાડો એમ હોય ને તો દલિતની હારે તમે જમો એમ હો તો માતા કામ કરે, નકર ન કરે. એમ બે વાત
આપણે હિંમતભાઈ ને હારે સાન પાણી.
મને તમે તમારી માથે મને કેદું નો રસ છે. તમારે ગોળકા લવારા પ્રોગ્રામ હતો ને તેથી આવ્યા હતા ને તેથી અમે હવાર હવાર સુધી જોયું.
ક્યાં કરે?
ગોળકા લવારા કુંડલા પાસે.
અરે
2-4 મહિના છે પ્રોગ્રામ તમારો જોરદાર હતો અહીંયા.
અરે ઓલા દાંડિયા રસનો?
હા
હા, એમાં મારો છોકરો નંદી કલાકાર હતો.
બહુ મજા. હા, અમે અહીં રાજુલાથી આવ્યા હતા આખો રિક્ષા લઈને જોવા.
એમ તો આપણે હિંમતભાઈ હારે ને
હા,
તેદુનો મને બહુ રસ એમ, તમારે ફોન નતો લાગતો કેટલા 2-3 મહિનાથી હું ટ્રાય મારું.
પણ હવે આમાં એવું છે ભાઈ, હવે મારી વાત સાંભળો, હાલો તમે અમે જવા દો, પણ કદાચ દેવી પૂજકને તમે ત્યાં તમારી ભેગા જમાડી દો તોય હાલે, કેમ કે આ દેવ રહી ને દેવી પૂજકની છે.
અને કાલે હા,
આ તો અમે બધા પૂજીએ છીએ, અમારામાં માતાજી આવ્યા એટલે.
નકર આ મેલડીમાં રહ્યા ને ઈ ઓરિજિનલ દેવી પૂજકની દેવ છે, હિરિયા લાસુની, જગમાલ ખાવડિયાની, પેટિયાન ફૂંદડીની.
હા હા. હવે તમે હવે એમાં શું છે,
એમ આપને ઓલું લાગે મેલડીમાં ભૂલ પડી હોય તો
અમે તમે કયો ને એ આપી દઈએ, કદાચ જમાડી દઈએ, પણ ઓલું તાવાનું હારે જમવા બેસવાનું એ અમારીથી ન થાય.
હા, તો ઈ થોડોક વાંધો પડે. કેમ કે એને આ મારે સાંભળો, ઓલા દેવી પૂજક માં કરણ સાથળિયા ને ઈ બેને જમાડી દ્યો તો ન હાલે?
તમારે થાય તો કરી. કરણ સાથળિયાનું નથી કાંઈ ભાઈ કામ અમારે, એનું કાંઈ નથી કામ અમારે, તમારું છે.
તો ઈ તમે સમજતા નથી. ઈ જ્ઞાતિને જમાડી દ્યો તો માતાજી એની છે એલા.
હા,
તો અમે કદાચ અમે અમારી હારે તમે શરમ લાગતી હોય, હાલો કે ભાઈ આ દેવ અમારે
એવું ન હોય બાપુ, તમારા મેલડીમાં કહેવાય, અમને એમાં ખબર ન પડે.
હવ,
આખરે અમારી ખોડિયારમાં હોય તો અમે લાપસી કરીને જમાડી દઈએ ને અમને એમાં ખબર ન પડે.
પણ અમારા મેલડીમાં તો ઓળખો છે ને, તમે સમજતા નથી. હાલો મેલડીમાં તો ઓળખો ને, ભલે ની અમારામાં આવ્યા હોય કે બીજે ક્યાંથી આવ્યા, પણ માતાજીને તો ઓળખો જ નહીં.
એમ મેલડીમાં ને તો અમે કાંઈ પગે હવારમાં લઈ
હે
અમારા અહીં જગ્યા નાકે છે ને ડુંગર રોડ ઉપર, અમારા દલિત સમાજે પગે લાગે ને બધાય લાગે, આહિરે લાગે,
હા,
અમે
ઈ
બધાય લાગે.
શરીફળ વધારીએ
તો રોડ માથે જાહેર મંદિર છે.
જાહેર જાહેર.
હા, એ જાહેર માં તો પૈકે લાગે, ન્યા કણે એકા બીજા ભેગા નો બે એમાં તો ડેરો થાય.
હા,
હા, સાગરમાં ગયા હોય ન્યા કેવાય પાણી નો પીવાય, ન્યા તો બધા પી. ભાદર નદીમાં ગયા હોય ત્યાં કેવાય કે તું નો પી તો હું પી.
એ તમારો સમાજ જ.
આ મતલબ ઘરની તમારા ઘરે બિહાડીને જમાડી શકો તો દેવ રાજી થાય એમ.
હા, તો એવું કંઈક બે જણા બોલાવશે. અમારે હિંમતભાઈ એક કરીને છે, સુરત હાડિયું કારખાનું ચલાવે છે, એને બોલાવશે. અમૂલી વાળા
ત્યાં તમારા ગામના ગામના કોઈ હોય તો બે જણા ક્લિયર નો હાલે
અમારા ગામના છે, અહીંયા બેનની જમીન વાવતા, હવે સુરત વયા ગયા.
છે.
અહીંયા ખાંભલિયાની બેન. હા હે,
ઈ અમારે ઘરે સાન પાણી પીતા દેતા ભાઈ, અમારા ઘરમાં એ બે હતા. કેમ કરું ભાઈ
એટલે એ તમે એની હારે આમ સાલ્યું જુદું રાખો કે એની ભેગા એને તમારા
સાલ્યું જુદું, રકે બી એક સાલ્યું જુદું.
દૂધ રખે
જુદું રાખો?
હોય ભેગા
એ તો રાખવું પડે, નકર
આમાં તો મનસુખભાઈ અત્યારે હોય એવું કેવું પડે.
ના ના યાદ નહીં. એટલે ઈ આમ એની ડીશ જુદી રાખી હોય,
હા, ડીશ થાળી એને અહીંયા સુરત આવ્યો હોય ને
આપણે ઘેર બે વાર તેમાં
એટલે ઈ પાછા આમ જુદા બેન જમી લે નો જમે?
બે ત્રણ, એટલે આમ આમ બાજુમાં બેસી વાહરીમાં બેહાડી ગયા, એને ફળિયામાં નથી બેહાડી.
પડખે બે
આપણે ઓહરીમાં પણ એને જુદા ઠામડામાં બેહાડો ને
હા,
તો મારી મેલડી રહી ને ઈ તો નો કામ કરે ભાઈ. એનું કારણ છે કે મારી માતાજી રહી ને ઈ તો ભેગા બેહીને ખાય તો જ કામ કરે. આમાં તો એવું છે,
હવે મનસુખભાઈ એમાં ભેગા આપણે કોઈ દી બેઠા ન હોય, ન બેહાય ને.
કોક ભાડું હોય
તો પછી નો થાય. કેમ કે ભાઈ એટલે જ મેં તમને પેલા પૂછ્યું કે ભાઈ મારી દેવ રહી ને ઈ તો હારે જમો તી પછી તો હું માતાજીનો ઓર્ડર કરું કે મારી હાલ આ તારી હારે ખાધું, હવે તારે શું વાંધો?
તો માને કોની દિવલ બીવલ ચડાવી દેવું?
દિવેલે નથી રાજી થાય એવી મારે મેલડી છે ને, અઘરી મેલડી છે, હારે ખાય છે.
ના, મારે કિલો ઘી માં માતાજીને ચડાવવું એ મેલડી માને. તમ તમારે ઉગતી મેલડી માને કિલો ઘી ચડાવી દઉં.
હે? પણ આ શેટા રહીને ચડાવો જ નહીં હાલે એમ કહું છું. હારે બે કડાવે છે તઈ ચડશે ને મારે મેલડી
અરે દામોદ આવીને 2 કિલો ન્યા ચડાવી દે તમારે ઘેર.
ન્યા રામો જ નહીં. તમારા ઘરે હારે બેહીને આપણે જેમ હગા કુટુંબ બેહીને એમ બેહાડીને ખવડાવો ને તો મેલડી કામ કરે. લ્યો છે હાલ છે.
મારે બે ગાયું ખોવાય ગાયું.
ચોખવટ કરવાનું કારણ જ ઈ ભાઈ. હે
એ માને બાપુ, એ અમને અમારે ઠેકડી કરે પાછા બધા કે આ હું આને જીવ ના એમ કે આને હું થયું છે હે.
એ ઠેકડી ભલે કરે, ભલે ઠેકડી કરવા દ્યો, ઠેકડી ભલે કરે કરવા દ્યો, પણ આપણે છે ને આ માતાજીને હારે જમાડવી હોય તો આપણે હારે બેહીને એક પંક્તિ બધા ખાઈ લઈ.
એમ તો ભાઈ અમારે દાડી આવે તમારે ઘેર જ અમે ખાવા દઈએ, ગરીબ માણસ હોય થોડા બહાર કાઢી.
એમ નહીં, એમ ઈ તમે ઠામડું જુદું રાખીને ખવડાવો છો ને એમ નહીં.
એમ જુદું ને આમ પડખે આપણે ડીશ ને આપણું થાળીયું નથી દેતા, પણ પછી આપણે ભેગું કરી દઈએ છીએ, એટલે ભેગું નથી કરી દેતા ઉટકી.
તમારું કામ છે. હા તો મારી
ગરીબ માણા આવ્યો હોય બાપુ આદમી દાડીએ, હવે એને બાયું માણા ન હોય તો આપણે એમ કે ભાઈ ખાતો જાની, તો અમારે ઘેર આવીને બેસીને ખાય ખાય ને પછી એ ઠામડું કાંઈ અમે તાવી નથી મેલતા, એ અમારે ઠામડા ભેગું જ હોય હવે.
એમ નહીં, મારી વાત સાંભળો. હાલો, એમ નથી કહેતો હું, એમ નહીં.
તો
કદાચ હાલો, જો આપણે આ દેવગતિની વાત એવું છે મારી કે આ છે ને દેવ છે ને એ તો તઈને આડો ડુંગર કહેવાય. અમે જ્યારે માતાજીની સાણક બોલી ને તો અહીંયા તમને ન ખબર હોય એમાં માતાજીના ઝીલણિયા ગાઈ તો અમે કહી એ ભગલે લાંઘણે નાખી મારી લાંઘણે નાખી રે, એ ભગલાની દેવી રે, અરે અણદાની દેવી રે.
હમ
એટલે પછી માતા છે ને એ જવાબ દે.
હમ
પણ એમાં હું શેટા બેહાડો એટલે તરત દેવ એમ કહી દે મારા મારી નાઈટ ને મારી કરિયાત ને જુદી બેહાડી પૂરું થઈ ગયું એટલે દેવ આખી ભાગે. એમ નહીં, કદાચ દેવી પૂજક હારે જમી લ્યો તો આપણે તો ઈવડાઈને બે જણે રાખી દે, એમાં કાંઈ નથી.
એ હાચું.
કેમ કે અમારા આ છે ને એ વાઘરિયા વેદની મેલડી છે.
હમ
એટલે તમે ઈ વાત જો કરતા હો અને તમારે જો ઈમાં કઈ તમારી મંજૂરી હોય તો અમે દલિતો હારે ન પડે તો ઈવડાનો દેવી પૂજક થી ઠામડા જુદા રાખો કે ઈવડાઈને એને આ રીતે
હમ હમ ઈ રીતે નહીં આવે ને તો અમારે ઠામડામાં દઈને પાછા ઠામડા ઉટકીને લઈ લઈએ.
છે, એટલે એની હારે એટલી બધી અપરસેટ ન રાખો.
ઈ દેવી પૂજન આવે એને દાંતણિયા આવે ને ઈ હો બાપુ.
એટલે આ દાંતણિયા આવે.
હા, એટલે એને એની એની એના ઠામડા જુદા રાખવાના કે એના ભેગા કરી દેવાના?
એના ઈ થોડા ઠામડા લાવે, દાડી આવે છે.
છે, એટલે પણ એના ઠામડા જુદા જ રાખો ને મોલિકોરથી, એટલે એની રીતે લઈને એની રીતે જમીન પર ત્યાં મૂકી દેવાના.
હા.
હા એમ.
હા હા, કાંઈ વાંધો નહીં, એટલે બસ એમાં તો કાંઈ વાંધો નહીં. હવે જો એમાં તમારે એડજસ્ટ થાય અને તમારે એ જો ભેગા જમો એમ હો તો મને કહેજો, તો હું માતાજીની સપટી નાખું છું.
હમ બાપુ ભેગા તો ન જમે. તમારે માતાજીને એમ કહો કે એ ભેગા ન જમે કોઈ તમને દે દે.
તો મારી કેમ કે આમાં હું છે મારે તો હું તરત જ ગાઉં, એ મજરો લેજો મજરો લેજો મજરો લેજો માણેક ચોક માય, એ માડી તારે શેની છે યસ વારી રે, એ મજરો લેજો માણેક ચોક માય. એમ માતાજીને મનાવ.
અમારા આદમીન ને બહુ તમારા વીડિયા ગોઠે ને તો એ કે બાપુ ને ફોન કરી, એ કે તારી બુટી ગોતી દે. પણ હું કહું બાપુ બીજું કે તો હું.
એ મારી વાત સાંભળો, તોય હું માતાજીની રજા લઈને આ વિડીયો છે ને હું તોય માતાજીની રજા લઈને ચડાવું છું. જો કદાચ મને દેવ જવાબ દે તો હું તમને કાલે સવારમાં રિંગ કરું છું.
હા તે કરજો. હાલો વાંધો.
હાલો, આ ઓડિયો વાયરલ કરવાની તમારી મંજૂરી છે ને?
હા, આમાં શું વાંધો? આપણે તા બાપુ ઓલું કર્યું કઈ.
હા બસ બસ બસ, કાંઈ વાંધો ના. હાલો હવે
આપણી વસ્તુ ખોવાણી ને આપણે પૂછ્યું બાપુ, આમાં તો કે આપણે ગાળ ભેળ કોઈ બોલાવ નથી.
હા, કેમ કે મારે ઉગતા ઝંડાની મેલડી છે એટલે સવારમાં કરશે. પણ હવે મારું માનવું એવું છે કે મારી આમાં કદાચ દેવગતિ કરતા એ જે ખોવાનું છે ને એ જડે નહીં. કેમ કે હું છે ને આ વસ્તુને માનતો નથી.
હમ હમ
તમને ખબર છે ને, આમ તો મારા વિડીયો સાંભળો છો એટલે.
હા સાંભળી ને
હા, એટલે તમને મારા વિડીયોમાં એવું નથી લાગતું હું માતાજીનો ભૂવો નથી?
માતાજીના ભવા છો તે તો પૂછ્યું છો તમે મેલડીના આરણિયા ગાતા જાઓ, માળાની પટ્ટી
નથી મારી એ બેન, હું માતાજીનો ભૂવો.
માણાને કહેતા જાઓ, એ તો સાંભળ્યું છે એ બધું. એ આટલું જ પૂછ્યું તમને.
ઈ મને ઈ ખાલી ઝીલણિયા ગાતા આવડે છે મારી.
એ બધું આવડે તમને, બધું આવડે તમને, તમને આવડે એવું તો કોઈને દુનિયામાં નહીં આવડતું.
કેમ કે હું રાવણ દેવનું મેં પાત્ર પૂછ્યું. હું ઝીલણિયા ગાઉં ને એટલે ગમે એવો ભૂવો હોય તો ગારી નાખું.
હા તે ઈ તો ઈ હાટું તો પૂછ્યું છે.
અત્યારે તમે ભારતમાં મોટામાં મોટી હસ્તી છો.
એટલે ના બાપા ના, આ બધાને મનોરંજન પૂરું પડે, માણસો આનાથી આનંદ કરે છે. અને જે વાણી થકી આ મારું જે કઈ મનોરંજન
અરે
અરે ગમે એવી દુનિયાને તમે ઝુકાવી દીધી ભલા
એની અંદર
ગમે ગમે અમે જોઈએ અમને ન ખબર હોય.
માણસ, તમને ખબર નથી પણ અમને ખબર હોય ને.
એમ નહીં, હું તમારા ઘરે તમારી ભેગો સમૂહ મારાથી અપડાવ કે ન અપડાવ?
નહીં, તમારથી ન અભડાય અમે.
છે બીજેથી અપડાવ.
હા, બીજાથી અભડાય. તમે તો આવ્યા તો અમને એમ થાય અમારા સંત આવ્યા.
વાહ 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 વાહ, મારી તો સાથી ગદગદ ફૂલી ગઈ.
તો તમે આવો તો અહીંયા તમને ફૂલે દેખાડી.
તમે આવો તો તમને જમાડી દો. હાલો,
હા, મારી ભેગા જમો.
તમારી ભેગા એક થાળીમાં ન જમે, અલગ અલગ થાળીમાં જમે, પણ તમે તો સંત કહેવા તો બટકું તમને દઈને પછી લઈ લઈ.
તમે તો ગમે ત્યાં જમી શકો, તમારી ગમે ત્યાં જગ્યા થાય.
વાહ ભાઈ વાહ, બાકી તમારા દિલમાં મારી જગ્યા થઈ પણ આમ ધૃણા ખાલી ન ગઈ. પણ એમાં એવું છે બાપા, અમે છે ને,
તમારી વાણી એવી છે બાપુ,
હા
એટલે અમે વીડિયા જોઈ. હું કહો માતાજી મેલડીમાં ધાડ ધડા છે બાપુ.
એ કાલ તો ઠેઠ કંસ નો વિડીયો જોયો હતો, રબારી ને છોકરાની બાઈ કોક લઈને વી ગયું તો ખબર 12 લાખ રૂપિયા લઈને ગયું.
હા, કાંઈ વાંધો નહીં.
એ આખો વિડીયો જોયો.
હવે ભાઈ મારી વાત સાંભળો, હવે સાંભળી લ્યો. હવે તમે છે ને તમારું, હું તમને હવે મારી ઓરિજિનલ વાત કરી દઉં એટલે તમારા આપણા મનનો સંકોચ મટી જાય. હું છે ને ભુવા ભરાડી અંધશ્રદ્ધા બાબતમાં જે કાંઈ આવું કરતા હોય એની પર્દાફાશ કરવાનું કામ કરું છું. હું મનસુખભાઈ રાઠોડ, ગામ રામોદથી. એટલે તમે જે ફોન કર્યો ને એ મારા શિરોમાન્ય છે, પણ ક્યાંય ભુવા ભરાડી આવા જ્યોતિષમાં પડતા નહીં કે જેથી કરી અને તમારે માણસો તમને કોઈ ફસાવી ન દે, તમારા પૈસા ન લઈ લે. કેમ કે માતાજીને કોઈ દી બુટિયું જડે નહીં.
નહીં.
ઈ બુટિયું છે ને જમીનમાં ગમન્યા ખોવાણું હોય એટલે ઈ મળે નહીં. કાં કોકને મળી ગયું હોય ને કાં જમીનમાં હંગરાણું હોય, કેમ કે માથા હાથી હાલ્યા હોય એટલે મળે નહીં.
નહીં
એટલે બેન આ બાબતમાં ક્યાંય અંધશ્રદ્ધામાં પડતા નહીં. આપણો જે ઓડિયો વાયરલ થાય છે ને એ આપણે એનો કરશું કે ભાઈ આવી ક્યાંય ભુવા ભરાડી અંધશ્રદ્ધામાં પડવું નહીં. ઓકે ઓકે, હાલો.
નહીં. ઓકે. આમ જો બાપુ, એ તો પૂછ્યું કોઈને અમે ગૌરાવ્યું જ નથી.
હા બસ, એટલે ક્યાંય મારી આ હું તમને કેમ કે જો અમે છે ને અમારી પાસે કલા છે.
બાઇકમાં નથી પડી.
હું માતાજીના ઝીલણિયા ગાઉં ને એટલે ગમે એવો ભૂવો છે ને ધૂણાવી દઉં, પણ એ મારી કલા છે.
હા હા
કેમ કે અમે કલા કેવી વાપરી, દેવગતિ, જે આ બધી ગતિ આવે.
હા
ભુવામાં ઝીલણિયા ગાવા પડે, ભગતમાં ભજન ગાવા પડે, કવાલીમાં કવાલી ગાવી પડે, પીરની દરગાહમાં જાવ તો કવાલી ગાવી પડે, પીરની દરગાહમાં જાવ તો બધાના લોબાની અલગ અલગ થાય. પીરની દરગાહમાં લોબાન થાય, માતાજીને અગરબત્તી થાય, મેલડીમાં ધૂપ થાય, પણ ગુગળનો આ બધા એટલે એના બધા જે પૂજવાના પ્રતીક છે એમાં અલગ છે.
હા, ગૂગલ નો અલગ અલગ.
હા, એટલે અમે જે ઝીલણિયા ગાઈને એટલે ગમે ભુવાને ધૂણાવી દી, પણ મારી કલા છે. એટલે તમે ઈ ઓડિયો સાંભળ્યો છે ને મારી, ઈ મેં મારા ઝીલણિયા વાળો સાંભળ્યો હોય.
હા,
હા, તમારી ઉંમર કેવડી છે?
હજી તો 40 વર્ષ નહીં થાય, 35 વર્ષ.
તો ઠીક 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 ઠીક, કાંઈ વાંધો કાંઈ વાંધો કાંઈ વાંધો બેન, એટલે એ કાંઈ ઉપાધિ ન કરતા.
નાની છું બાપુ હજી.
પણ હવે હું તમારું હા બસ બસ, એટલે આપણે આ છે ને માણસોને ખાલી આપણે એક ઉદાહરણ પૂરું પાડવા માટે.
ઉપાધિ થોડી કરવાની હોય તો બાઇકમાં નથી પડી ગઈ એમ.
તમારું નામ શું કીધું?
મારું નામ મુક્તાબેન,
મુક્તાબેન. મુક્તાબેન, મુક્તાબેન. આપણી અટક શું કીધી?
અટક આહિર વાણિયા.
આહિર.
હા
આહિર વાણિયા.
હા.
હા, ઈ ઓલા વણાર, વણાર આહિર.
નહીં.
નહીં, આહિર આયર આયર પંચોળી આયર.
તો નકર ઈ આહિર નો એક આહિરાણી બેન છે ને એનો મરસિયો છે ઈ બાજુનો, અમરેલી જિલ્લાનો
નહીં, આયર નહીં, આહિર.
આહિર. હા, કે અમે વણાર ને તમે વણકર, જેની નાતે નેડો નહીં, મને ગુણ રોવરાવે ગજ માર, કે હવે મને જાત પૂછોમાં બાપુ સોગડો હું હતો.
વાહ ભાઈ.
હે
સમજ્યા જેવું છે હો બાપુ.
હા, એમ છે. એટલે બેન આમાં તો બહુ હું આ ઓડિયા જેટલા વાયરલ થાય છે ને એમાં બધાને મજા જ આવ્યા કરે બેન. કેમ કે મારી જે બોલવાની ઢળક ને જે રંગરૂપ ઢાળ છે ને એ અલગ છે, એમાં માણસોને મજા આવે.
હા, જઈએ તો સાંભળીએ છે.
હવે આપણે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી રાજી ખુશી, તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી જોઈએ ને બાપુ, આપણે ક્યાં કોઈનું ખરાબ કર્યું.
બસ બસ, એટલે આ જે આપણે આ કર્યું, એટલે હવે બને ત્યાં સુધી આપણા જાતિ પ્રત્યે જે ધૃણા હોય એવી નહીં રાખવાની, બધાને એક સમાન રહેવાનું અને એવી અભડસેટ ને એવું કાંઈ નહીં રાખવાનું. જેના ઘરે ચોખાઈ હોય, હું તમે તમારા ઘરે હું જમવા આવું ને તો તમારા ઘરે ચોખાઈ હોય તો કાંઈ ન કર, હું જ કોઈને ઘરે જમતો નથી. હવે તમે મને કેમ જમાડો, મને કયો જી?
અમે પ્રેમથી ને બાપુ એમ કે આમાં
હા, પણ તોય તમારા ઘરે ચોખાઈ ન હોય તો હું કોઈને ઘરે જમતો નથી. લ્યો, એ મારી કેવી વાત છે? હું વર્ણ વ્યવસ્થા માનતો નથી.
છે આ ચોખાય આમાં. હા બરોબર. બોબડાય હોય.
તમે અહીં છો પણ તમારા ઘરે ચોખાઈ ન હોય તો મનસુખ ગોવિંદ તમારા ઘરે જમશે નહીં. પછી દેવી પૂજક હશે પણ એના ઘરે ચોખાઈ છે એના ઘરે જમીશ.
હમ.
અમે અભડછેટ રાખી છીએ પણ છે નહીં છુઆછૂતની નહીં, ચોખાઈની. જેના ઘરે ચોખાઈ હોવી જોઈએ, ઠામડા ચોખા હોવું જોઈએ, ઘર ચોખા હોવો જોઈએ, બધું વિવેક હોવો જોઈએ, એટલે એના ઘરે જમી લઈએ.
સાચી વાત.
પછી તમે આહિર હોય ને તમારા ઘરે જ માક્યું બનબનતી હોય, મારે કેમ ખાવું?
એ તો કોઈ ન ખાય, હું જ ન ખાઉં.
હા બસ, આટલી જ વાત છે. એટલે તમે અભડાતા નથી, અમે અભડાઈ એવું થઈ પડ્યું આ તો.
એ આમ તો કોઈ ન ખાય.
બસ બસ, કાંઈ વાંધો નહીં બેન. આપણે તમે જે કાંઈ મારી હારે વાત કરી એમાં તમારી રાજી ખુશી, તમને કાંઈ પ્રોબ્લેમ ન હોય તો આ ઓડિયો વાયરલ કરવા મને મંજૂરી આપો છો ને?
હા, મંજૂરી હોય ને, આમાં શું વાંધો.
ભલે, હાલો, જય મુરલીધર.
જય મુરલીધર.
અને આપણે ગામ કયું કીધું? ગામ ભૂલી ગયો, ભરી ગયો.
ગામ રાજુલા.
રાજુલા?
હા, રાજુલા.
રાજુલા, અમરેલી.
હા, હે
જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી.
હા, જિલ્લો
એટલે આપણે રાજુલાનું ગામડું છે proper Rajula?
Proper Rajula.
Rajula.
Proper Rajula.
હા
Okay, હાલો ભાઈ. હા,
હા. જય ભીમ.
જય ભીમ.
જેને સમજ નથી એ રસ્તો ગમે ત્યાં વળે, અંધશ્રદ્ધાના ઝાડે સડીને આકાશને જ વળે. કોઈ કહે દેવી દેખાડી દેશે, કોઈ કહે ભૂવો બધું બોલી દેશે. બુદ્ધિને તાળું મારીને ભોળા માણસના ખિસ્સા ખાલી કરી દેશે.
ખેતરમાં ગુમાયેલી બુટ્ટી પણ દેવતાની દ્રષ્ટિથી શોધવા દોડે. અનેક ઠગોના માર્ગે ચાલીને ખોટી માન્યતામાં આસ્થા છોડે.
જ્યાં વિચારવાનો સમય જોઈએ ત્યાં લોકો ચમત્કાર શોધે છે. અંધશ્રદ્ધાના ચક્કરમાં પડીને સાચી જિંદગી રોજ ગુમાવે છે.
સત્ય તો એ છે કે ભગવાને કોઈને ખાસ શક્તિ આપી નથી. લોકોની મૂર્ખાઈનો લાભ લઈ ઠગો જ ખિસ્સા પાકા કરે છે અહીં. જાગો ભાઈઓ, આંખ ખોલો, તર્ક અને બુદ્ધિને આવકારો. વિશ્વાસ રાખો પણ વિવેક સાથે. અંધશ્રદ્ધાના જૂતા લોકોમાંથી બહાર આવો.